જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું Dipu Kitchenમાં. આજે આપણે બનાવવાના છીએ methi na thepla, જે નાસ્તા માટે અથવા તો આપણે સફરમાં ક્યાંય બહાર જવાના હોય તેના માટે બનાવવામાં આવે છે ખાસ કરીને, અને એમ પણ આપણને જ્યારે મન થાય ત્યારે બનાવવામાં આવે છે. તો આજે આપણે બનાવશું methi na thepla. તો એના માટે આપણે 2 વાટકી ઘઉંનો લોટ લઈ લઈશું. તેને સરસ રીતે છાળી લઈશું આપણે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું, ત્યારબાદ હળદર નાખવાની, ધાણા જીરું પાવડર, સેજ અમથી હિંગ, હિંગ ના નાખો તો ચાલે, સેજ અમથો ગરમ મસાલો અને અડધી ચમચી જેટલું લાલ મરચું. અજમો આપણે આવી રીતે હાથથી મસળીને નાખી દેવાનો. ત્યારબાદ સહેજ અમથી ખાંડ નાખી દેવાની. 4 મરચી અને 1 ઇંચ આદુનો ટુકડો મેં ખાંડી નાખ્યો છે તે નાખવાનો. ત્યારબાદ આપણે કોથમરી નાખી દેવાની અને મેથીને મેં ધોઈને 3 પાણીએ ધોઈને કટ કરી નાખી છે. તમારે જે રીતે ઓછી વધારે નાખવી હોય તે રીતે મેથી નાખવાની. ત્યારબાદ આપણે એની અંદર અડધો લીંબુનો રસ નાખશું. લીંબુની જગ્યાએ તમારે દહીં નાખવું હોય તો થોડુંક દહીં નાખવાનું. હું દહીંનો યુઝ નથી કરતી, લીંબુ નાખું છું. અને તલ નાખવાના આપણે. તલ ખૂબ જ સરસ લાગે છે થેપલાની અંદર. અને તમારે જો વરિયાળી નાખવી હોય તો વરિયાળી પણ ખૂબ જ સરસ લાગે. વરિયાળી નાખવાની, હું નથી નાખી રહી. અને 2 પાવડા જેટલું તેલ નાખવાનું. તો ત્યારબાદ આપણે બધુંય મિક્સ કરી લઈશું લોટ સાથે. તો જો આવી રીતે આપણે મિક્સ કરી નાખવાનું છે બધું લોટ સાથે ખૂબ જ સરસ રીતે. ત્યારબાદ આપણે થોડું થોડું પાણી નાખતું જવાનું, પાણી એકસાથે નહીં નાખવાનું લોટ બાંધતી વખતે. આવી રીતે થોડું થોડું પાણી નાખતું જવાનું અને લોટ બાંધવાનો. લોટ બાંધવામાં એ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, એકસાથે કોઈ દિવસ પાણી નહીં નાખવાનું. ભૂલમાંથી વધારે પાણી પડી જાય તો લોટ આપણો ઢીલો થઈ જાય, એટલે હંમેશા હાથમાં લઈને થોડું થોડું પાણી નાખવાનું. તો જો આપણો લોટ સરસ ભેગો થઈ ગયો છે. હું થોડું કમતું પાણી નાખીશ. તો જો આપણો લોટ સરસ ભેગો થઈ ગયો.
ત્યારબાદ આવી રીતે કાથરોટમાંથી આપણે ફરતેથી લઈ લઈશું અને હાથમાંથી પણ બધું આપણે જે લોટ ચોટેલો હોય તે કાઢી નાખવાનો. તો જો આપણે હાથમાં ચોટેલો લોટ બધો કાઢી નાખ્યો અને કાથરોટમાંથી પણ કાઢી નાખ્યો. અડધું પાવડું મેં તેલ નાખી લીધું છે. ત્યારબાદ આવી રીતે કૂણી લેવાનો છે લોટને. જો આવી રીતે સરસ રીતે મસ્ત રીતે કૂણી નાખવાનો લોટને આપણે તેલમાં. જો આપણો લોટ દેખાવમાં એટલો સરસ લાગે છે, એમ થાય થેપલા કેટલાના સરસ થશે. તો આપણો લોટ હવે આપણે કમસે કમ 5થી 10 મિનિટ માટે એમને મૂકી દેવાનો છે. તો જો આપણે 10 મિનિટ જેવું થઈ ગયું છે. જો આપણો લોટ પણ કેટલો સરસ સોફ્ટ થઈ ગયો છે. તો હવે સહેજ અમથું તેલ નાખવાનું અથવા તો હાથ સહેજ અમથા તેલવાળા કરી નાખવાના. આપણે લોટને ખાલી તેલવાળો કરવાનો છે સહેજ અમથો. જો આવી રીતે. તો આવી રીતે ગોળ કરી નાખવાના, એટલે આપણે શું લુવા એક સરખા સરસ પડી જાય. જો આવી રીતે અત્યારે તો આપણે લુવા વાળી નાખવાના છે બધાય. હું આવી રીતે મુઠ્ઠી વડે પાડું છું. તમારે જે રીતે લુવા નાના મોટા રાખવા હોય તે રીતે રાખવાના. હું જો આવી રીતે મુઠ્ઠી વડે પાડું છું લુવા. તો એવી રીતે આપણે બધા લુવા પાડી લીધા છે. આપણે તવી ગરમ કરવા મૂકી દીધી છે અને આપણે થેપલું વણી નાખશું. તો આપણે જેવી રીતે નોર્મલી જે રોટલી વણવી બસ તેવી રીતે આપણે થેપલું વણી નાખવાનું છે. તમારે જે રીતે નાનું મોટું રાખવું હોય તે રીતે સાઇઝમાં રાખવાનું.
જો આપણે સરસ થેપલું વણાઈ ગયું છે. બહુ પતલું નથી રાખવાનું અને બહુ જાડું પણ થેપલું નહીં રાખવાનું. ત્યારબાદ આપણે આપણી તવીમાં નાખી દઈશું. તવી બહુ ગરમ ના રાખતા, ગેસ ધીમો પણ નહીં રાખવાનો અને ફૂલ પણ નહીં રાખવાનું. જો પહેલી વાર આપણે જોઈ લેવાનું, ત્યારબાદ જેવું તેવું પાકી જાય આપણું થેપલું એટલે ઉઠલાઈ લેવાનું છે. આપણે બહુ પાકવા નહીં દેવાનું. જો આવી રીતે તે ઉઠલાઈ લેવાનું. ત્યારબાદ એની ઉપર આપણે પાવડા વડે તેલ ચોપડી દઈશું અથવા તો તમારે ચમચી વડે તેલ ઉપર ચોપડી દેવાનું. ત્યારબાદ ઉઠલાઈ લેવાનું તરત જ, અને બીજી તરફ પણ આપણે આવી રીતે તેલ લગાવી દેવાનું. જો આપણું થેપલું કેવું સરસ મસ્ત બન્યું છે. જો આવી રીતે બે બાજુ આપણે તાવીથા વડે શેડવતું જવાનું, જેવી જેવી રીતે પાકતું જાય એવી રીતે શેડવતું જવાનું. જો તો આપણું થેપલું સરસ બનીને તૈયાર છે. મેં પેપર મૂકી દીધું છે થાળીની ઉપર. તો આવી રીતે આપણે બીજું થેપલું પણ બનાવી નાખશું. લોટવાળું કરી નાખવાનું લુઓ વાળીને. તો જો ત્યારબાદ આપણે આવી રીતે વણી નાખશું. આ થેપલા બહુ જ સરસ લાગે છે, નાસ્તામાં તો બહુ જ સરસ લાગે છે. અમે તો જો કે નાસ્તામાં તો ઠીક, અમે તો સાંજે ચા દૂધ સાથે ખાઈએ છીએ. તો તમે પણ એકવાર જરૂર બનાવજો. મહેમાન આવ્યા હોય ત્યારે નાસ્તામાં બહુ જ સરસ લાગે. જો પહેલી વાર જ્યારે આપણે ઉઠલાવીને ત્યારે બહુ પાકેલું ના હોવી જોઈએ આપણું થેપલું, જેવું કાચું પાકું હોય તરત ઉઠલાવી નાખવાનું. ત્યારબાદ એમાં આપણે તેલ ચોપડી દઈશું. આવી રીતે તેલ લગાવી દેવાનું. ત્યારબાદ બીજી વાર ઉઠલાવી નાખશું આપણે. જો બીજી વાર ઉઠલાવી નાખવાનું. ત્યારબાદ એ તરફ પણ આપણે તેલ લગાવી દઈશું આવી રીતે. તમારે ચમચીનો યુઝ કરવો હોય તો ચમચીનો કરવાનો. તો જો આવી રીતે ઉઠલાવતું જવાનું અને આપણું થેપલું જે રીતે સાઈડમાં કાચું પાકું લાગે તે બાજુ આપણે સહેજ સહેજ દબાવવાનું.
તો જો આપણું બીજું થેપલું પણ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો આવી રીતે આપણે બધાય થેપલા બનાવી નાખવાના છે. તો છે ને એકદમ સિમ્પલ મેથીના થેપલાની રેસીપી. તો આવી રીતે આપણે બધાય થેપલા બનાવી નાખ્યા છે. અને thank you so much, તમારા બધાના સપોર્ટના કારણે આજે મારે 500 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે. Thank you, thank you so much. Thank you for watching.